સરસ્વતીચંદ્રની આ અમર કથા આપણને લઈ જાય છે સુવર્ણપુરના એક અદ્ભુત દિવસમાં, જ્યાં સમુદ્રના મોજા કિનારે આવીને પાછા જાય છે અને એક રહસ્યમય અતિથિનું આગમન આખા શહેરમાં કુતૂહલ જગાડે છે. આ પ્રથમ પ્રકરણમાં આપણે જોઈશું કે કેવી રીતે એક અજાણ્યા વ્યક્તિનું આગમન આખી કહાનીની શરૂઆત બને છે. સુવર્ણપુર, એક એવું નામ જે સોનાની જેમ ચમકે છે. આ શહેર સમુદ્રના કિનારે વસેલું છે, જ્યાં દરેક સવારે સૂર્યોદય સમુદ્રના પાણીમાં સોનેરી રંગ ભરી દે છે. શહેરના મધ્યમાં એક ભવ્ય ઘર ઊભું છે, જેનો ઓસરો સમુદ્ર તરફ જુએ છે. આ ઓસરામાં બેસીને કોઈ પણ વ્યક્તિ સમુદ્રના અનંત વિસ્તારને નિહાળી શકે છે. પવન હળવેથી વહે છે અને સમુદ્રના મોજાનો અવાજ એક મધુર સંગીત બનાવે છે. આ શાંત વાતાવરણમાં કંઈક અલગ થવાનું છે, કંઈક એવું જ્યાં શહેરના લોકોના જીવનમાં નવો વળાંક લાવશે. આજે આ ઓસરામાં એક અજાણ્યો વ્યક્તિ બેઠો છે. તેનો ચહેરો શાંત છે, પરંતુ તેની આંખોમાં કંઈક ઊંડાણ છે. તે કોણ છે? ક્યાંથી આવ્યો છે? આ પ્રશ્નો આસપાસના લોકોના મનમાં ઊભા થાય છે. તેના કપડાં સાદા છે, પરંતુ તેની હાજરી કંઈક વિશેષ લાગે છે. સમુદ્રની લહેરો જાણે તેની સાથે વાત કરી રહી હોય તેમ લાગે છે. આ અતિથિ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આ વાત તેને જોનાર દરેક વ્યક્તિને સમજાય છે. તેની આંખોમાં એવી ગહેરાઈ છે, જાણે તેણે જીવનના ઘણા અનુભવો જોયા હોય.
તમે કોણ છો? આ પ્રશ્ન હવામાં તરતો રહે છે. તમારું નામ શું છે? કોઈ પૂછે છે. તમે ક્યાંથી આવ્યા છો? બીજો પ્રશ્ન આવે છે. આ અતિથિ ધીમેથી માથું ઊંચું કરે છે અને સમુદ્ર તરફ જુએ છે. તેના હોઠ પર હળવું સ્મિત આવે છે, જાણે તે કોઈ મધુર યાદમાં ખોવાઈ ગયો હોય. સુવર્ણપુરના લોકો આતુરતાથી તેના જવાબની રાહ જુએ છે. આ ક્ષણ એવી છે જાણે સમય થંભી ગયો હોય. સમુદ્રના મોજા પણ જાણે શાંત થઈ ગયા હોય, આ રહસ્યમય વ્યક્તિના જવાબની રાહ જોતા હોય. આ અતિથિનું આગમન સુવર્ણપુરમાં એક નવા યુગની શરૂઆત છે. તેની હાજરી એક એવી કહાણીની શરૂઆત કરે છે જે પ્રેમ, વિરહ અને માનવીય લાગણીઓની ઊંડાઈઓને સ્પર્શશે. સરસ્વતીચંદ્રની આ યાત્રા હવે શરૂ થાય છે અને આપણે બધા તેના સાક્ષી બનીશું. આ પ્રથમ મુલાકાત, આ પ્રથમ પ્રશ્નો અને આ પ્રથમ મૌનતા, બધું જ આગળ આવનારી અદ્ભુત કથાનો પાયો છે.